Subscribe, subscribe,
subscribe કરો, લાઈક કરો, શેર કરો.
શક્કરપારા કરો.
नॉन गुजराती टीचर होते हैं वो उसे क्राइडे कहते हैं, जैसे फ्राइडे होता है।
તું જાનવર છે, ચિંકી એનું નામ છે.
માટે જેમ્સની ગોળીઓ રાખી છે અહીંયા.
હેલો, મારું નામ પ્રીત છે.
અને આજે હું તમને પ્રીતના ઘરની હોમ ટૂર કરાવવાની છું.
આખો દિવસ વ્લોગ જ જોતો હોય છે, પણ એ ઉતારતો એની ચેનલ નથી બનાવતો. મેં પણ એને કીધું કે તને આટલો શોખ છે તો તું તારી ચેનલ બનાવ, પણ નથી કરતો.
આમાં સૌરભ જોશીને બી કહીશ કે પ્રીત માટે એક કમેન્ટ કરે.
યુટ્યુબ પર ચેનલ છે ક્રિદય જોશી.
નાસ્તા કરને મારા ઘર પે આ જાઓ, નાસ્તા કરને મારા ઘર પે.
મારી ગરબા પાર્ટનર શ્રુતિએ એકદમ મૂવી જેવો બંગલો બનાવ્યો છે, તો જોવા માટે ચલો આપણે શ્રુતિના ઘરે જઈએ.
અભી મજા આએગા ના ભીડો.
આમ તો અમારે આમ હોવું જોઈએ. અમે તો મોવાનું.
તું ચાલુ જ રાખજે. આ મારું ઘર છે, મેં નવું લીધું કરોડ રૂપિયાનું. હાય. મારું બાપરે, મારું ઉપડી ગયું.
મજામાં, તું કેમ?
હું હાચા ને હા તમારે આવવાનું છે. પણ મમ્મીને ઉતારવા આવી છે. હા, ઉતારવા આવી છે. મને
મને મળ્યા તમારે
નાના સોફામાંથી મારે મોટા સોફામાં આપણી છે ને, ઓલો તો મને આજ સવારે બહુ બધી વાતો કર્યા પછી કથકના સ્નાતક અને ગરબા સ્પેશિયાલિસ્ટ સાથે મારા દહીં દૂધ જેવા લોકોએ એક ડાન્સ તો બનતા હે, અને પછી તો મેં ડાન્સ કરી લીધો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
અને હવે નાસ્તા ટાઈમ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
આપણી શ્રુતિ જો અમારા માટે સરસ ગ્લાસ લઈ આવી છે, આખી બોટલ ભરીને, અને આ દાબેલી, વડાપાવ. થોડાક હિન્દીમાં હું એવી રીતે જ બોલી છું, પણ એ સમજી ગઈ હું બોલી. હા, દેખો श्रुति, थोड़ा तुम्हें भी बोलना पड़ेगा, हमें देख के बोलो।
તને હું આપું વડા?
क्या बोलना पड़ेगा?
तुम्हें बाबा हिंदी।
नाश्ता करने
પ્યોર.
घर पे आ जाओ, नाश्ता करने मारा घर पे।
આ છે પ્રીત. પ્રીત પેલા મોટો થઈ ગયો છે અને આ અમારો ક્રિદેવ, ક્રિદય.
बस तू प्रोनाउंस नहीं कर पाएगी मेरे बच्चे का नाम कभी।
सॉरी। बहुत अघरा नाम रखा है तुमने।
KRIDAY। जो उसके बहुत नॉन गुजराती टीचर होते हैं वो उसे क्राइडे कहते हैं। जैसे फ्राइडे होता है ऐसे क्राइडे कहते हैं उसको।
अभी तक मुझे उसका नाम त्रिदेव लग रहा था, फिर कल आपने ग्रुप में क्रिदेव डाला, तब मुझे उसका हाचा नाम खबर पड़ा।
पर फिर भी उसका साचा नाम है क्रीदय है।
ओ बाप रे।
क्रीदेव नहीं है।
साला ये दुख का खत्म नहीं होता बे।
और आप क्या खा रहे हो? आपको
ये दाबेली, वड़ा पाव, सेव पूरी एंड थम्स अप।
સેવપુરી है,
और ये आपका आपका देख लो जरा मैडम, आपका स्पेशल नाश्ता है।
દાબેલી
वाह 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 वाह! और आप इधर किसके घर आए हो? इसका इंट्रोडक्शन दे दो।
ये मेरी सिस्टर कम फ्रेंड है जो महुआ में ही है और हम 15 साल के बाद मिले हैं।
बचपन से हम साथ ही बड़े हुए हैं।
हाँ, बस साथ ही बड़े हुए, साथ ही मैरिज किए, साथ ही बच्चे किए।
બોલ.
મને હું કાંઈ ન આવડે, મને ખાલી એટલું જ આવડે. મને શું આવડે હે કે તો?
હું છું ક્રિદય, મારી યુટ્યુબ પર ચેનલ છે ક્રિદય જોશી.
હા, હે, બધા હૃદયને ફોલો કરજો.
બોલો, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર
શક્કરપારા કરો.
શક્કરપારા કરો ઓર મોજ કરો.
નેહા, પૂરું કરતો.
શક્કર બ્રાઈ.
પછી બીજું શું કરે?
દુનિયા ફરો.
મોજ કરો, જલસા કરો.
મોજીલો માણસ બનો.
જલસા કરો. તારી ચેનલ છે?
મારી ચેનલ નહીં, મારી ચેનલ નથી.
તો બધાને કહી દે કે હૃદયની ચેનલ ફોલો કરે.
સબસ્ક્રાઇબ કરો, इस बंदे को સબસ્ક્રાઇબ કરો.
તુમ અપને
આ અમદાવાદ છે તો આપણે તો કોન્ટેક્ટમાં રહેવાય હો.
અને હવે અમારા ડાન્સનું સેશન ચાલુ થાય છે. શ્રુતિના ઘરે આવો એટલે અમારે ડાન્સ, રમવાનું, જમવાનું, તોફાન કરવાના તો બધું ફિક્સ જ હોય. તો આજના દિવસના તો મેં ત્રણ ડાન્સ કરી લીધા. તમને કેવા લાગ્યા એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. નવા કેમેરામેન પાસે આપણે કરાવીશું હોમ ટૂર અને એ જ એના શબ્દોમાં એના જ આખા ઘરની હોમ ટૂર કરાવશે. તો હવે આપણે જઈએ છીએ શ્રુતિના ઘરની હોમ ટૂર કરવા માટે અને એ હોમ ટૂરનો શૂટ પ્રીત કરશે, કારણ કે પ્રીતને બી બ્લોગિંગ કરવાનો બહુ જ શોખ છે. એટલે મેં કહ્યું કે હું કેમેરો પકડીને ચાલી ના શકું, એટલે તું જ આજે હોમ ટૂર કરાવી દે. તો આજે Hi guys, he is Preet.
Hello.
Hello.
મારું નામ પ્રીત છે.
અને આજે હું તમને પ્રીતના ઘરની હોમ ટૂર કરાવવાની છું.
अच्छा, ठीक।
તો આ છે પ્રીતનું મંદિર. જો, મંદિરમાં કેટલા બધા ભગવાન છે. બોલ પ્રીત.
કેટલા બધા ભગવાન છે? કેટલાય છે.
આમ બોલ.
આ કુલદેવી ખોડિયારમાં.
અરે વાહ!
આ ભોળાનાથ, કૃષ્ણ, બધા ભગવાન છે.
હા. અને પછી હવે આપણે જઈએ છીએ કિચન બાજુ પ્રીતના. બતાવી દે કિચનમાં શું.
આ મારું કિચન છે. આ મારો દાદાનો રૂમ છે.
વાહ વાહ વાહ.
હોય.
આ મારો હોલ છે.
અને હવે હું સીડી ચડીને બતાવું છું કે
હવે હું સીધી સીડી ચડીને બતાડું છું મારો ઉપર જવાનો રસ્તો. આ મારો રૂમ છે.
पीछे देखो, पीछे पीछे तो देखो।
મારી ડિફેન્ડર છે. આ મારા મમ્મી પપ્પાનો રૂમ.
હા હા, તારો રૂમ બતાવ્યો?
હા.
તો તારો, હા બોલ.
અને ટોયસ.
અને સ્પેશિયલી
સ્પેશિયલી એની ફેવરિટ સાયકલ વાળી લાઈટ.
અને લાઈટ બંધ કરતો.
મેઇન લાઈટ, મેઇન એની બાજુ વાળી ઈ નહીં.
ઓહો, એ કેટલું મસ્ત લાગે છે. રાત્રે તો એવું જ લાગે કે ટેરેસ પર સૂતા હોય. તને કેવું લાગે છે રૂમમાં?
ટેરેસ જેવું જ લાગે છે, મસ્ત.
મજા આવે છે? તો મમ્મીને thank you કીધું તે?
પપ્પા અને મમ્મી બેન.
કેટલું મસ્ત. જો અહીંયા આ બધું શું છે?
ઈ પોસ્ટર.
અને પોસ્ટરમાં આમ શું, કેવી રીતે આવું પોસ્ટર કેમ કરાયું પણ?
મસ્ત, પાછળ ઓલું અહીંયા ઈ હોય ને અહીંયા પાછળ.
હા હા હા, એટલે પોતે આમ આકાશમાં સૂતા હોય એવું ફીલ કરવા માટે પ્રીતે કરાવ્યું છે. જો આ પ્રીત મારી આમ આમ બહુ શરમાતો હતો, પણ એના મમ્મી એને મેં કીધું ને એટલે સરસ બ્લોગમાં બોલ્યો છે, મારી હેલ્પ કરી છે. અને મને લાગે છે કે હવે આવતા સમયમાં એ બી બ્લોગર.
વ્લોગનો મોટો શોખ છે એને ખૂબ જ. ઈ આખો દિવસ વ્લોગ જ જોતો હોય છે, પણ એ ઉતારતો, એની ચેનલ નથી બનાવતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બનાવી.
મેં પણ એને કીધું કે તને આટલો શોખ છે તો તું તારી ચેનલ બનાવ, પણ નથી કરતો.
તો તને તને શું ગમે છે?
શરમાઈ જાય છે.
મને બિઝનેસ.
તો તું બિઝનેસની એક ચેનલ બનાવ ને તારી.
अरे हम तो गरीब हैं।
બનાવીશ.
હે ને? તો તું જલ્દી ક્યારે બનાવીશ કહી દે, પછી હું તારી ચેનલનું.
8.
એથમાં બનાવીશ? અત્યારે તું કયા સ્ટાન્ડર્ડમાં છે?
6.
હજી સિક્સ્થમાં છે? 2 યર્સ અમારે વેઇટ કરવી પડશે.
नहीं।
અને તું સૌથી વધારે કોના બ્લોગ જોવે છે?
હું સૌરભ.
સૌરવ જોશીના બ્લોગમાં શું ગમે છે?
એમાંથી કુનાલી ને
હા હા હા, તો હું આમાં સૌરભ જોશીને બી કહીશ કે પ્રીત માટે એક કમેન્ટ કરે, બરાબર? ઓકે.
દીકરા ઇન્સાન.
એલ્વિશ યાદવ.
આ બધાના બ્લોગ જોવે છે તું? વાહ વાહ, તો તમારા ફેન્સ અમારા ગુજરાતમાં બી છે, તો આ બધા એક એક કમેન્ટ અમારા પ્રીત માટે કરી દેજો.
बेकरार करके हमें यूं न जाइए, आपको हमारी कसम लौट आइए।
ઊભા છે ઘરના માલકીન, એમનો રૂમ છે. જોતા જ એવું લાગે કે આ હા હા, કેટલી શાંતિ છે, એટલું મસ્ત કલર કરાયું છે, એટલું સરસ ફ્લોરિંગ કરાયું છે.
सॉरी दोस्तों, डायलॉग भूल गया, नेक्स्ट वीडियो में पूरी करता हूँ डायलॉग।
જ્યારે મકાન બનતું હતું ને ત્યારે અમને ઘર બતાવ્યું હતું, પણ અત્યારે મજા આવે છે. તો કેટલા
અમારા મોંઘેરા મહેમાન બહુ ટાઈમે આવ્યા. અમે વરસ દિવસ થઈ ગયું આ ઘર આવે ને ત્યારે આવ્યા છે મેડમ.
તો નવા ઘરમાં કેવો એક્સપિરિયન્સ તમારો?
ખૂબ સરસ.
મજા આવે છે?
બહુ જ કિંમત નથી, આપણે શાંતિ ક્યાં ઘરમાં મળે છે ઈ આપણે જોવાનું.
નહીં, આમ લાઈફમાં પહેલી વાર આપણું ડ્રીમ હાઉસ બન્યું હોય.
તો છે એમાં તો મારી વિશાલનું ડ્રીમ હાઉસ છે. વિશાલે તો આમાં લોહી રેડ્યું છે પોતાનું. અને ખૂબ જ એણે મહેનતથી આ ઘર બનાવ્યું છે.
वैसे आप लोगों की जानकारी के लिए बता दूं कि अभी अभी तो मैं अपने पैरों पर खड़ा हुआ हूं।
અને ખૂબ આમ મહુવામાં અમારું આમ મેં જોયું ત્યાં સુધી પહેલું મકાન છે કે જે મૂવી જેવું બનાવ્યું છે એણે.
બસ, વિશાલની ઈચ્છા હતી, મારો સાથ સહકાર હતો ને થઈ ગયું છે બાબા.
મસ્ત બનાવ્યું. હાય ગાઈઝ, આ જો પ્રીતનું છે, એમાં હું બેસી ગઈ નાના છોકરાની જગ્યા પર હું. પણ બહુ મજા આવે છે શ્રુતિ, આટલી ઠંડી ઠંડી હવા અને એમાં ત્યાં આવી રીતે બેસવાનું. નો આવ્યો તો અફસોસ રહ્યો અહીંયા.
હજી મોડી આવી હોત તો.
આમાંથી કઈ કાર છે તમારી?
બંને બંને બંને.
કરી દે બંને.
ફાઇનલી આવી ખરી એમ ને. તારી રીતે તો તારે આવવાનું થતું જ નહીં.
ના પડે, આજે આમ તારા ઘરનું નસીબમાં છે ને આ હિંચકામાં ઝૂલા.
આ ઝૂલા તો બધાને ગમે જ છે.
મસ્ત બનાવ્યો છે. આમ બધું વિચારી વિચારીને પ્લાન કર્યો ને તે.
ઝીણામાં ઝીણી વસ્તુ તે એકદમ આમ એની ઉપર સ્ટડી કરીને પછી બધું કરાવ્યું.
પણ તારે બી કેટલા મેરેજને કેટલા વર્ષ થયા?
મેરેજને મારે
12 વર્ષ પછી ફાઇનલી તું આમ બધું સેટ થઈ ગયું.
બધું set થઈ ગયું.
બાકી
છોકરાઓને જણાવી દેવાય કે બસ હવે શાંતિ.
બધું બસ હવે છોકરાના લગ્ન થાય નહીં ત્યાં સુધી કાંઈ ચિંતા નથી.
એને તો વાર છે હજી.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
દિવાલ ચડીને ક્યાં જવાનો છે?
પાછળ અંડરગ્રાઉન્ડ.
ઓ, એટલે આને ઓલો ખજાનો હોય એની જેમ આ ખોલીને અંદર જતું રહેવાનું ખજાનો ગોતવા.
Secret room.
અ હ હ હ, તમે તો આટલું આમ સિક્રેટ સિક્રેટ ઘર બનાવ્યું હો પણ.
A few moments later.
માટે જેમ્સની ગોળીઓ રાખી છે અહીંયા, પણ પ્રીતામાંથી બિલકુલ ખાતો જ નથી.
નો.
ચલો.
ઝુમર દેખે ને.
હા, ઝુમર બી બતાવે છે. હાય.
તો હાય ગાઈસ, આ મારું થર્ડ ફ્લોર છે. આ જો.
અને આમાં ઝુમર છે કે તમારા ઘરે આવું
આ મારું ઝુમ્મર છે. તમારા ઘરે આવું ઝુમ્મર છે થર્ડ ફ્લોરનું? હા, અને આ મારું થર્ડ ફ્લોર. અને આ મારા ઘરનું ઉપરનું આસમાન. આ ગરોડી જાય છે. લોગ જોઈ લ્યો.
અમે અમારા ઘરે ગરોળી બી રાખીએ છીએ.
પાળીતું જાનવર છે, ચિંકી એનું નામ છે.
મમ્મી બહુ ડરે છે.
અમારા કેટલા એવા મિશન છે.
નહીં, એમ હવે એવું કે છે ને, મમ્મી જ્યારે અમને ખીજાય ત્યારે અમે એની પાસે ચિંકીને લઈને જઈએ છીએ.
હા, જ્યારે
આવે જ છે.
કે
જ્યારે મમ્મી અમને ખીજાય છે ત્યારે અમે ચિંકીને લઈને આવીએ છીએ. અને આ અમારો થર્ડ ફ્લોરનો રૂમ. અને આ
ઓલોમાં તૈયાર થવા માટે કાચ છે.
અને આ બાથરૂમ અને સ્ટોર રૂમ.
ગેસ્ટ રૂમ છે.
આ ગેસ્ટ રૂમ છે. જે ગેસ્ટ આવે એને પ્રીત અહીંયા ડાયરેક્ટ મોકલી દે છે કે બસ અહીંયા રહો અને ગરોળી સાથે મોજ કરો. નહીં?
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
છે આટલો જો અત્યારે બી આના વાળ આટલા ઉડે છે, તમે વિચારો. અરે હા, સામે મસ્ત દેખાય છે. શું દેખાય છે? સ્વામિનારાયણ મંદિર અહીંથી દેખાય છે. અને આજે મારી ફ્રેન્ડે નવા નવા કપડાં પહેર્યા છે કે અમે આવવાના હતા, એને ખબર હતી કે આજ મારા ઘરના બ્લોગનો વારો છે એટલે. અને પ્રીતારે સાચું મજા આવે, વધારે મજા આવે.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
શક્કરપારા કરો.
શક્કરપારા કરો ઓર મોજ કરો.
નેહા, પૂરું કરતો.
अरे मैं सुन चुका हूँ यार।